જય માતાજી મિત્રો, હું છું પુષ્પા, એટલે કે તમારો ભાઈ દશરથ. આજે આપણે જે ખીલોડ ગામ છે, જે આપણે મહેસાણા જિલ્લો લાગે અને સતલાસણા તાલુકો લાગે, તેઓ આગળ જે અંબાજી માતાનું જૂનું મંદિર આવ્યું છે તેઓ આગળ આપણે આવી જઈએ છીએ અને અંબાજી માતાનું મંદિર તમને બતાવશું. અને અહીંયા લોકોની માનતા એવી છે મિત્રો કે તમે અહીંયા જે પણ માનતા રાખો છો આ અંબાજી માતાના મંદિરે તે માનતા પૂરી થાય છે. તો તમે પણ એકવાર મુલાકાત કરજો. આપણે મંદિરનો નજારો તમને બતાવશું. તો ચલો મારા સાથે, આપણે તમને મંદિરનો નજારો બતાવીએ. તો મિત્રો આપણે તમે જોવો છો જે મંદિરનો નજારો, એટલે કે આ આજુબાજુ જે મોટા મોટા પથ્થર છે તેઓ આગળ આ મંદિર આવેલું છે. એકવાર તમે પણ મુલાકાત કરજો. અમે પણ આજ પહેલી વાર આવ્યા છીએ, પણ અહીંયાના લોકોનું કહેવું માનવું છે કે ભાઈ અહીંયા જે પણ માનતા રાખો છો તમે એ માનતા પૂરી થાય છે. મિત્રો તમે જોઈ શકો છો આ છે નજારો છે જે મંદિરનો છે અને આ ઉપર દેખાય અંબાજી માતાનું મંદિર આવેલું છે અને આજુબાજુનો નજારો કુદરતી સૌંદર્યથી ભરેલો છે. એટલે કે અહીંયા તમે આવો તો તમે પ્રવાસના સ્થળ તરીકે તમારી સાથે કોઈ પણ નાસ્તોને લઈને આવવું, કારણ કે અહીંયાથી તમને નાસ્તો બધો દૂર મળે છે, એટલે કે દુકાનો અહીંયા કોઈ છે નહીં. અને અહીંયા આવશો તો તમે શાંતિમય વાતાવરણ તમે અનુભવશો.
તો મિત્રો
અહીંયા પૂનમના દિવસે બહુ વધારે માહોલ જોવા મળે છે, એટલે કે પબ્લિક વધારે દર્શન કરવા આવતી હોય છે. તો તમે પણ આવજો. જે સતલાસણા તાલુકો લાગે છે અને ખીલોડ ગામ છે, અને ખીલોડ ગામમાં જે તમે ગામથી અંદર આવશો એટલે ગમે તેને પૂછશો તો આ મંદિર તમને બતાવશે કે અંબાજી માતાનું મંદિર ક્યાં છે. તો ગામના તમામ લોકો તમને સાથ સપોર્ટ આપી અને તમને મંદિર બતાવશે. તો મિત્રો તમે અહીંયા હવન તમારે કોઈ કરવા હોય તો હવન પણ અહીંયા કરાવી શકો છો.
આવશે.
મિત્રો અંબાજી માતાનું મંદિર છે. અને બીજું એ મિત્રો કે ઇતિહાસની વાત કરું તો મિત્રો અહીંયા એવું કહેવાય છે કે આ જે ઉપર ગબ્બર આવેલો છે તેમાં એક પથ્થર ફાટ્યો હતો અને જે પથ્થરમાંથી આ જે અંબાજી માતાની મૂર્તિ હતી તે મળી આવી હતી મિત્રો. એટલે એ મૂર્તિ પણ આપણે તમને બતાવશું. તો મિત્રો તમે જોવો છો આ અંબાજી માતાનું મંદિર છે. બહાર તો ચણેલું છે પણ અંદર જે પથ્થર છે તેઓ આગળ અંબાજી માતાની મૂર્તિ બિરાજમાન છે. તમે જોઈ શકો છો મિત્રો. તમે મંદિરની અંદર આવો, હું તમને મૂર્તિ પણ બતાવીશ. તો આપણે દર્શન કરી લઈશું અંદર જઈને.
તો મિત્રો, તમે જોઈ શકો છો અંબાજી માતાની મૂર્તિ બિરાજમાન છે અને ઉપર છે એ પથ્થર છે અને પથ્થરની વચમાં આ મંદિર આવેલું છે મિત્રો, તમે જોઈ શકો છો. અને આ બાજુ પણ અલગ અલગ ભગવાનની મૂર્તિઓ આવેલી છે, તમે જોઈ શકો છો મિત્રો. તમે પણ આવજો, અમે પણ આવ્યા અને કુદરતી સૌંદર્યનો આનંદ માણવો હોય તો આ મંદિરની મુલાકાત જરૂરથી કરજો મિત્રો. કેમ કે આવા પહેલાના જૂના મંદિરો ભાગ્યે જ જોવા મળતા હોય છે. અત્યારે મોટાભાગના રિનોવેશન વાળા મંદિરો જોવા મળતા હોય છે, પરંતુ આ જે મૂર્તિઓ છે એ પહેલાથી જ પહેલાના જૂના જમાનાની મૂર્તિઓ છે મિત્રો, તમે જોઈ શકો છો. એ આ છે ગણપતિ દાદાની બિરાજમાન મૂર્તિ છે, તમે જોઈ શકો છો મિત્રો. આ બહુ જૂની મૂર્તિઓ છે મિત્રો, જે પહેલા મરી હતી ત્યારે જ આ મંદિર અહીંયા બિરાજમાન થયું અને પબ્લિકે અહીંયાની જે સેવકો છે તેમણે અહીંયા મંદિર બિરાજમાન કર્યું. અને આ છે અંબાજી માતાનું મંદિર મિત્રો, તમે જોઈ શકો છો.